તો મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગની અંદર. ને આજ જવાનું છે દરિયે. બધા બોટલો હોય ને બધી કચરાની વીજની બધી વીણવાની છે ને પછી આવા ઝાડવા પર બધે ટીંગાડવાના છે. એમાં પછી પાણી ભરવાનું બધા પક્ષીઓ માટે.
પક્ષી પીએ.
એકદમ રેડી છે અને એમ બે નીકળીએ હવે. ચલો.
તો ચલતે હૈ ગાઈસ.
સીધા દરિયા જઈને મળીએ હવે. હાલો, તો અમે જો છે ને દરિયા પગીને કૂપા વીણવાનું શરૂ કરી દીધું છે. બે ને ગોતી લીધા છે, શરૂ કરી દીધું. હવે વીણીએ બે બોટલો. બે કામ થાય, અહીંથી કચરો નહીં રહે અને અમારું કામ થાય. લઈ લે. દસક બોટલો તો વીણી લીધી હશે એમાં ક્યાં હા.
ઘણી થઈ ગઈ બોટલ તો.
એટલે તો વીણી લીધી. જો મિત્રો, છે ને આ રીતે બધી બોટલો વીણ લેવાની. આમાં જો પાણી ભર્યું હું. આ જો અહીંયા અંદર એક હલવાણેલી છે ને, એને કાઢવાની જ છે જ તે. હલો, નીકળી ગઈ, લઈ લે. બાવળિયામાં બોટલ કોઈ હલવાડેલી છે. આ રીતે અમારું કામકાજ છે બધું. અને અમે અમારું કામ
એટલી બોટલ થઈ ગઈ છે.
આમાં ઠેલો ભરાઈ ગયો છે. ઠેઠ તો સટા રખડ્યા હોય ને તો તો કદાચ હવે ચાર પાંચ ઠેલા ભરાઈ જાય. આવું છે બધું અમારું કામકાજ ડખાવાળું. આ અમારી નિશાળ સામે દેખાય નહીં, આ તળાવ. હાલો, તો જો હે ને આ રીતના બનાવવાના છે. પછી આ શીકુડીમાં ટીંગાડવાના. તો આ એકના દોરી બાંધે છે દીપક કુમાર. રેડી. જો હે ને એક આવું બનાવ્યું છે ને એક આ રીતના બનાવ્યા છે. હવે જોઈએ છે કયું સૌથી બેસ્ટ રહે, જેમાં સૌથી વધારે સારું પડે એવા કાપીએ હવે.
देखो, ये हमारा है दीपू दीपू।
ये है हमारा दीपू। આ તો
તો જોવો મિત્રો, આ હે ને કાતરા ખાઈ ખાઈને જો અહીંયા રોડ ભરી દીધો છે એમ. એકચ્યુઅલી અમારી પાર્ટી હા હજી તો શરૂ છે. દેખો, હજી મારા ખિસ્સામાં છે. દેખો, હજી ખિસ્સું ભર્યું છે, આ ખિસ્સું ભર્યું.
ये देखो, एक आता है।
देखो रोड का हालत, देखो रोड का हालत। ये है कातरा विलाती, आपने तो कभी देखा ना होगा।
हाँ, हमने कभी कहा था ना।
संजय भाई, तुम क्या खा रहे? बकरा के लिए नहीं।
हाँ, बकरा के लिए।